કચ્છમાં પણ જે પ્રમાણે પ્રતિદિન લોકોમાં વિવિધ રોગ અને બીમારીનું પ્રમાણ વધી રહ્યું છે, તેમ આરોગ્ય વ્યવસાયના ક્ષેત્રમાં અમુક સ્થળે દર્દીઓને ખંખેરી લેવાની જાણે હોડ જામી હોય તેવી ફીસ વસૂલ કરવામાં આવી રહી છે. તો આ બદીનો અમુક શિખાઉ લોકો ગેરલાભ લઈ બનાવટી સારવ. પશ્ચિમ Kutch local crime branch PI SN Chudasama તથા પીએસઆઈ ટીબી રબારી અને ટીમ ડિગ્રી વગરના ડોક્ટરની શોધમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ રાઠોડને ખાનગી રાહે મળેલ બાતમીના આધારે રેડ કરતા ભુજ તાલુકાના ઝુરા ગામે હાસમશાહ હયાતશાહ સૈયદ વાળો સૈયદ ક્લિનિક નામનું દવાખાનું ચલાવી રહ્યો હતો, જેની પાસે કોઈપણ સરકાર માન્ય ડોક્ટરની ડિગ્રી ન હોય તેમ છતાં ઝુરા ગામ તથા આજુબાજુ વિસ્તારના દર્દીઓને એલોપેથિક દવાઓ તથા ઇન્જેક્શન આપતો હોય. જે હકીકત આધારે જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા હેલ્થ ઓફિસર કેશવકુમાર તથા પંચો રૂબરૂ આ દવાખાનું ચલાવવા તથા એલોપેથિક દવાઓ તથા ઇન્જેક્શનો દર્દીઓને આપવા માટે કોઈ માન્ય ડિગ્રી કે સર્ટી હોવાનું પૂછતા પોતાની પાસે કોઈ માન્ય સર્ટી કે ડિગ્રી નહીં હોવાનું જણાવતા આરોપી વિરુદ્ધ માધાપર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. દરમિયાન આરોપીના પિતરાઈ ભાઈ હબીબશાહ અબ્દુલ રસુલશાહ સૈયદ વાળો ભરતભાઈ રમણલાલ પટેલના નામનું મેડિકલ સર્ટિફિકેટનો ઉપયોગ કરી મેડિકલ સ્ટોર ચલાવતો હોય, જેથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરેલ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા તેના વિરુદ્ધ બીજાના નામનું સર્ટિફિકેટ ઉપયોગ કરી મેડિકલ સ્ટોર ચલાવતો હોવાથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.